ચાર મિત્રો ફિલ્મ જોવા ગયા, રાત્રે 12 વાગે આવ્યા, 86 માળની બિલ્ડિંગ. કેટલી? આ ખાલી ચુટકુલો છે એટલે તમે આમાં લોજિક નહીં સમજતા પાછા. હા, વળી પાછા તમે કહેશો ક્યાં છે 86 માળની બિલ્ડિંગ, મને પાછા એડ્રેસ પૂછશો. આ ચુટકુલો છે સાહેબ. હા, શ્રોતાઓ અમારા બહુ પાછા પાછળ પડી જાય. હવે કયો જ અમને 86 માળની બિલ્ડિંગ ક્યાં છે, એટલે ચુટકુલો છે. હવે ચારે ચાર મિત્રો 12:30 વાગે નીચે પહોંચ્યા ભૌતિક, અને નીચે આવીને જોયું તો લિફ્ટ બંધ, અને એનો ફ્લેટ 83માં માળે. કેટલામો? 83. એટલે બે જણાએ તો એમ જ કીધું ગાડીમાં જ સૂઈ જઈએ, સવારે લિફ્ટ ચાલુ થાય ત્યારે જાશું. એકે કીધું કે ના ના યાર, મારે સવારે વહેલી ફ્લાઇટ પકડવાની છે, આપણે જવું તો પડે ગમે એમ કરીને. કરવું શું હવે, આ 83 માળ ચડવાના. હા, અને અરે કે આપણે જુવાનિયા છીએ, ચડીને જઈએ, ચાલો ચડીએ. એટલે ઘડીક તો વ્યાયામ કર્યો, કસરત કરી, આપણું વોર્મઅપ, હા વોર્મઅપ. અને પછી એક માળ ચડ્યા, બે માળ ચડ્યા, બધા ધીમે ધીમે એમ બોલ્યા વગર ચડે. એટલે એકે કીધું કે ભાઈ જો આમને આમ ચડશું તો કંટાળી જશું, આપણે ચાર જણા છીએ, એક એક વાર્તા કરો, એક એક કોઈ એવો જોક્સ કયો કે આપણે હસતા હસતા ચડી જઈએ. એટલે પહેલા એ ચાલુ કર્યું કે હાલો હું કહું, અને એણે જોક્સ આમ લંબાવી લંબાવીને કીધું. ઓલા કંટાળી ગયા કે હવે આ જોક્સ પૂરો કરે તો સારું. ત્યાં સુધી લગભગ 38 માળે પોગાડી દીધા એક જોક્સમાં. હા, બીજાએ શરૂ કર્યું, એણે ઉપાડ્યું લાંબુ, ખાલી ખોટું જ બોલવાનું હતું, આ કઈ સમય જ પાસ કરવાનો હતો, ચડવાનું હતું. ચડતા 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 70મો માળ આવ્યો, ત્યાં બીજાનો જોક્સ પૂરો થઈ ગયો અને ચડી ગયા 70 માળ. બોલે હવે તો કેટલા રહ્યા? 13 માળ રહ્યા. એટલે ત્રીજા એ જોક્સ શરૂ કર્યો ને એમાં 13 માળ પૂરા થઈ ગયા અને આવી ગયો ફ્લેટ સામો. એટલે હાલો શરત નહીં, તારે કહેવો પડે, ચોથાને કીધું. હા, અમે તૂટી ગયા હાલતા હાલતા બોલી બોલીને, તું એમ કે કે હાલો એમ નહીં, તારે કહેવો જ પડે જોક્સ, ત્યાં સુધી આપણે બહાર ઊભા રહેશું. તો કે મારો જોક્સ એક જ લીટીનો છે. શું? બોલે ફ્લેટની ચાવી ગાડીમાં રહી ગઈ છે નીચે.
અને પછી જે ટીંગાટોળી કરી એની ન્યા હુતા હો. આ ક્ષાત્ર કર્મ છે સાહેબ. ઘરની રક્ષા કરવી એ ક્ષાત્ર કર્મ છે. આપણા ઘરમાં ક્ષત્રિય પણ જીવે છે. તમે પૈસા કમાવીને લાવો, તમે રસોઈ બનાવો, બહેનોની પાસે રસોઈ બનાવવાની વ્યવસ્થા, પુરુષો પાસે કમાવાની વ્યવસ્થા, સાહેબ આ વૈશ્ય ક્રિયા છે. પોષણ કરવું વૈશ્ય ક્રિયા છે. હા, અને આપણા ઘરના છોકરાઓ અથવા આપણા ઘરમાં સંસ્કારમય વાતાવરણ બની રહે એટલા માટે સારા સારા સ્તોત્ર બોલવા, સારા સારી વાતો કરવી, આ બધી બ્રહ્મક્રિયા છે. એટલે આપણામાં ચારે ચાર વર્ણ જીવે છે સાહેબ. આમાં છૂત અછૂતનો કોઈ ભેદ જ નથી. વેદ મેં ભેદ નહીં હૈ.